નડા ગામના યુવાને બેંકોની લોનોના ભરાણને કારણે જિંદગી ટૂંકાવી હતી. સમગ્ર મામલે પ્રાપ્ત વિગતો અનુસાર વડોદરા પાસે ડભોઈના નડા ગામે ડેફી ફળિયામાં જનકભાઈ માથુરભાઈ વાળંદ રહેતા હતા. તેની પાસે વિવિધ ખાનગી બેંકના ક્રેડિટ કાર્ડ હતા, જેનો ઉપયોગ તેઓ કરતા હતા. તેમણે ક્રેડિટ કાર્ડ પર ઘણી બધી લોનો લીધી હતી. આ સાથે જ બજાજ ફાઇનાન્સ કંપનીમાંથી પણ લોન લીધી હતી. આ લોનના પૈસા બાકી ભરવાના હોવાથી તેઓના માથે દેવું વધતું જતું હતું. દેવું વધતા તે ટેન્શનમાં રહેતા હતા. તે વાત મનમાં લાગી આવતા તેણે ઘરમાં ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું હતું. આ વાતની જાણ પરિવારને થતાં તમામ શોકાતુર બન્યા હતા. મૃતકના પરિચિત જિગ્નેશભાઈ માથુરભાઈ ભાટિયા દ્વારા આ અંગે ડભોઈ પોલીસ મથકમાં જાણ કરતા અકસ્માતે નોંધ કર્યા બાદ ડભોઈ પોલીસ મથક દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ડભોઈ પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ શૈલેષભાઈ ગોકળભાઈ આ મામલાની વધુ તપાસ હાથ ધરી રહ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. છેલ્લા કેટલાય સમયથી ફાઇનાન્સ કંપનીના રિકવરી એજન્ટો લેણદાર પાસે પઠાણી ઉઘરાણી કરવાને કારણે કેટલીક વાર નિર્દોષ માણસોએ પોતાના જીવ ટૂંકાવવાનો વારો આવે છે. તેવી ઘટના ડભોઈ તાલુકામાં બની હતી. પરિવારજનોની માંગણી છે કે આવા બેંક રિકવરી એજન્ટો સામે પઠાણી ઉઘરાણી કરવા બાબતે કડકમાં કડક કાર્યવાહી કરે અને પરિવારજનોને ન્યાય આપે એવી માંગ કરી હતી.
અમારો ભત્રીજો નામે જનકભાઈ મથુરભાઈ વાળંદ, રહેવાસી નડા, એ અલગ અલગ બેંકોમાંથી લોનો લીધેલી છે. તેમની પરિસ્થિતિ ખરાબ હોવાથી તે લોન ભરપાઈ કરી શક્યા નથી અને વારંવાર બેંકોમાંથી ફોન આવ્યા કરતા અને એના કારણે એ વધારે પડતો ટેન્શનમાં રહેતા હતા. ટેન્શનમાં રહેવાથી અને આ પગલું ભર્યું છે.
હા, મારો છોકરો ગામ નડા ડેકી ફળિયામાં અમે રહીએ છીએ. મારા છોકરાને લોન લીધેલી હતી. એ લોન મારા છોકરાની પરિસ્થિતિમાં ભરાઈ ના. મારા છોકરાને કાયમ એ લોકો ધમકી આપતા હતા. મારા છોકરાને ગાંડો કરી દીધેલો હતો. એટલે એને કાયમ એવી સજા આપો કે મારા છોકરાને મરી ગયો છે બી. અમારી આવી પરિસ્થિતિમાં અમારથી લોન ના ભરાય સાહેબ. એ લોકો કાયમ ધમકી આયેલા કરતા હતા. રોજ થઈને ગાંડો થઈને મારો છોકરો આવતો હતો ઘરે. આવા ટેન્શનમાં એણે અહીંયા મારા ઘરમાં આવું કામ કરી નાખ્યું છે. રમીલાબેન મથુર.
હવે ક્રેડિટ કાર્ડમાંથી બધા અલગ અલગ બેંકના ક્રેડિટ કાર્ડમાંથી એને પૈસા ઉપાડેલા, જેની ભરપાઈ ના થતા વારે ઘરે ક્રેડિટ કાર્ડવાળાના ફોન આવતા હતા કે પૈસા ભરપાઈ કરી દો ને તો આવું થશે, તેવું થશે, ઇન્કવાયરી થશે તમારી એમ છે. આરે એચડીએફસી બેંક છે, પછી બજાજ ફાઇનાન્સ છે, પછી કોટક બેંક છે, પછી આરબીએલ બેંક છે, યસ બેંક છે, આ બધા બેંકના એજન્ટો એજન્ટોના વારે ઘરે કોલ આવતા હતા. એ ડિપ્રેશનમાં આવીને ભાઈ આ સુસાઇડ કરી લીધું છે. આગળ ઘરમાં જ કે ઘરમાં સવારે અમે કોઈ હતા નહીં, બધા ગયા હતા, બહાર ગયા હતા બધા કામ ધંધા પર, અને ભાઈ એકલો હતો, એમાં સુસાઇડ કરી લીધું ભાઈ. એનું વારે ઘરે પ્રેશર કર્યા કરતા હતા બેંકના એના એ લોકો વારે ઘરે કે ભાઈ પૈસા ભરી દો, કે આવું થશે તેવું થશે આ વાતના, એટલે એમાં ડિપ્રેશનમાં આવીને ભાઈએ સુસાઇડ કરી લીધું છે.